નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યુવા શક્તિ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. સુભાનપુરા વિસ્તારમાં પોસ્ટ ઓફિસની સામે યુવા શક્તિ યુવક મંડળ બાપ્પાની સ્થાપના કરે છે. આ વખતે તેઓ દ્વારા સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીં મહાદેવના શિવલિંગ પર જળાભિષેક કરતા હોય તે પ્રતીકમાં બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ જ સુંદર અહીં બાપ્પાની પ્રતિમા તમે જોઈ શકો છો.
હા, બે મિનિટ. હા.
આ મેં તમને મોકલ્યું ને, આના પર તમે લિંક ઓપન કરશો ને એટલે આખું તમને મળી જશે.
ઓકે ઓકે
તમારું નામ ને.
હા.
શું કરો? આ નહીં કપાય.
જય ગણેશ સૌ દર્શક મિત્રોને. હું અમારું યુવા શક્તિ યુવક મંડળ છે સુભાનપુરા પોસ્ટ ઓફિસ પાસે. અમે છેલ્લા દસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને અમારા ગણેશજીની સ્થાપના દર વખતે અલગ અલગ થીમની હોય છે. તમે અત્યારે જોઈ શકો છો કે ગણપતિ દાદા એમના હાથે મહાદેવ ભગવાનને શિવલિંગ ઉપર અભિષેક કરી રહ્યા છે. તો અમે આ વખતે ગણપતિ દાદા હાથે અભિષેક કરે એવી થીમ બનાવી છે.
અચ્છા, આખું કોન્ક્રીટનું પણ અહીંયા એ કરવામાં આવ્યું છે.
હા, જેમ કે આપણે માટીને એ બધું લાવીએ છીએ તો એમાં કિચડ ને એવું થયા છે, તો આ વખતે અમે યુનિક શોધ્યું કે ભાઈ કોન્ક્રીટ નાખી દઈએ તો એના લીધે ગંદકી પણ ના થાય અને ચોખ્ખાઈ પણ દેખાય અને સારું પણ દેખાય અને એક ઇફેક્ટ આવે છે કે શિવલિંગ પ્રગટ થઈ હોય પથ્થરમાંથી, એ હિસાબે અમે કોન્ક્રીટનો ઉપયોગ કર્યો છે.
કેટલો સમય લાગ્યો હતો આખું ડેકોરેશન?
આ ડેકોરેશન કરતાં અમને લગભગ પાંચથી છ દિવસ થયા હતા.
જી, આપનું નામ?
વિવેક ઉપાધ્યાય.